નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી.
ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને ડિશ વલસાડના સહયોગથી સેમિનાર યોજાયો હતો. ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન યુઆઈએ અને ડિશ વલસાડના સહયોગથી 31 જુલાઈ 2025ના રોજ ઉમરગામ ખાતેના કાર્યાલયમાં એક મહત્વપૂર્ણ સેફ્ટી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારનો મુખ્ય ઉદ્દેશ દુર્ઘટનાઓને અટકાવવી અને માનવજીવન તથા ઔદ્યોગિક મિલકતની હાનિ ઘટાડવાનો હતો. આ સેમિનારમાં માનનીય એમ. સી. ગોહિલ, ડેપ્યુટી ડિરેક્ટર, ડિશ વલસાડ, ફેક્ટરી ઇન્સ્પેક્ટર ચૌહાણ, યુઆઈએ પ્રમુખ નરેશ બાંઠિયા, માનદમંત્રી તાહેર વોહરા અને સેફ્ટી સિક્યુરિટી ચેરમેન કેતન પંચાલ અને મોટી સંખ્યામાં ઉદ્યોગકારો તથા તકનીકી પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. મુખ્ય વક્તા તરીકે એમ. સી. ગોહિલ સાહેબ દ્વારા ઉપસ્થિત ઉદ્યોગકારો તથા તકનીકી પ્રતિનિધિઓને ઔદ્યોગિક સલામતીના માપદંડો, કાયદાકીય જવાબદારીઓ અને અસરકારક સલામતી વ્યવસ્થાઓ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજરોજ ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સહયોગથી અને ડાયરેક્ટર ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી હેલ્થ તરફથી અમે મારા કલીગ સાથે આવી અને અહીંયાના ઉમરગામ જીઆઈડીસી તેમજ આજુબાજુની ઇન્ડસ્ટ્રીઝના સેફ્ટી પ્રોફેશનલ, મેનેજર, સુપરવાઇઝર્સ વગેરે સાથે સેફ્ટી બાબતે એક કન્વર્ઝેશન ટોક રાખેલ અને એમાં અમારા તરફથી એવો પ્રયત્ન રહેલ કે ઇન્ડસ્ટ્રીઝની અંદર જે કંઈ પણ એક્સિડન્ટ થતા હોય છે તેને કેવી રીતે અટકાવી શકાય, ઓછા કરી શકાય અને પ્રોપર્ટીઝ તેમજ માનવ જિંદગીને થતું નુકસાન કેવી રીતે ઘટાડી શકાય, એના માટે અમારા તરફથી એમને જે કંઈ અમારાથી શક્ય હતું એ ગાઈડન્સ આપવામાં આવ્યું છે અને આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં ઇન્ડસ્ટ્રીઝ ગ્રો કરે, એની સાથે અકસ્માતોનું પ્રમાણ ઘટે એવા અમારા સતત પ્રયત્નો રહેશે.
ઉમરગામ તાલુકાના ખતલવાડ ગ્રામ પંચાયત વિસ્તારમાં વર્ષોથી ખેતી કરતા ખેડૂતોના માથે આફત આવી પડી છે. જે તે સમયે જમીન માલિકને નિર્ધારિત કરેલ રકમ ચૂકવી કાચું લખાણ ખેડૂતોએ લીધું હતું. આશરે 50 વર્ષ કરતાં વધુ સમયથી ખેડૂતો ખેતી કરી રહ્યા છે. મૂળ માલિકના વારસદારોએ સાહિત્ય વ્યક્તિને જમીન વેચાણ કરી દેતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખતલવાડ ગ્રામ પંચાયત સરપંચ સુરેન્દ્રભાઈ ટંડેલ ખેડૂતો સાથે ધારાસભ્ય રમણભાઈ પાટકર પાસે રજૂઆત કરી હતી. ગુરુવારે તાલુકા મામલતદાર કચેરી ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરે ખેડૂતોને સાંભળ્યા હતા અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. તાલુકા મામલતદારે ખેડૂતોની રજૂઆત સાંભળી નિયમ અનુસાર કાર્યવાહી કરવા જણાવ્યું હતું. વર્ષોથી ખેતી કરતા ખેડૂતોએ મામલતદાર સમક્ષ ન્યાય માટે માંગણી કરી હતી.
જી.
હું ખતલવાડા સરપંચ સુરેન્દ્ર ટંડેલ. આજે અમે અમારા ગામનો એક પ્રશ્ન હતો, જે જમીન બાબતે હતો. એના માટે અમે આજે ધારાસભ્યને રજૂઆત કરવા માટે ધારાસભ્યના ઘરે ગયેલા હતા અને ધારાસભ્ય સાથે અમે મામલતદાર કચેરીના અંદર આવ્યા હતા. આજે જે જમીન ખતલવાડાના ગામના અંદર જે જમીન હતી, જે તે સમયે 40થી 50 70 વર્ષથી ખેડી ખાતા જે અમારા ખેતી ખાતે જે ખેડૂત લોકો હતા ને તે લોકોને એ લોકોના હકની જમીન હતી. જે તે સમયે એ લોકોને લખાણ પણ આપેલું હતું કે તમે આ જમીન અંદર ખેતી કરો અને તમારા જમીનના અંદર ખેતી કરીને તમે રાખી શકે. અને તે સમય પર ગરીબ લોકોના હિસાબે આ લોકો કોઈને પેલું જે લખાણ જે દસ્તાવેજ જે કરવાનો હતો, જે દસ્તાવેજ તે તે સમયે નહીં થતો, તો એ સમયે ખાલી કાચું જ લખાણ થતું હતું. એ કાચા લખાણના આધારે આ લોકો રહેતા હતા. ને હમણાં હાલમાં જે બહારથી જો આવીને આ લોકોની જમીનની અંદર કબજો કરીને બહારથી ડાયરેક્ટ દસ્તાવેજ કરી દીધેલો છે. ને એના માટે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે આ ખેડૂત લોકોને ન્યાય મળી રહે એના માટે અમે આવેલા હતા આજે.
આ બધે અમને ન્યાય મળવું જોઈએ. અમે હેરાનગતિ કર્યા કરે એ લોકો. અમને ન્યાય મળવું જોઈએ. અમે ગરીબ લોકો કાં જવાના? અમે ખેડૂત માણસ છે, વર્ષોથી ખેતી કરતા છે. અમારી પાસે ગ્રુપ બી છે ને, અમારું કાચા લખાણ અમને આપેલું છે, તે અમારે તે આધારે અમે ચાલ્યા સરપંચ જોડે.
વલસાડ જિલ્લામાં દારૂબંધીના કાયદાની કડક અમલવારી હેઠળ પોલીસે જપ્ત કરેલા 64 લાખના વિદેશી દારૂનો જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચનાથી શરૂ થયેલી આ કાર્યવાહીમાં 1 એપ્રિલથી 30 જૂન 2025 દરમિયાન કુલ 130 કેસોમાં 28,231 બોટલ વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. વલસાડ સિટી પોલીસ મથકમાં 39 કેસમાં 5622 બોટલ જપ્ત કરવામાં આવી હતી. આ દારૂની કિંમત 10 લાખ રૂપિયા 56,000 થાય છે. ડુંગરી પોલીસ મથકમાં 36 કેસમાં 8105 બોટલ જપ્ત કરવામાં આવી છે. આ દારૂની કિંમત 16 લાખ રૂપિયા 5,000 થાય છે. વલસાડ રૂરલ પોલીસ મથકમાં 55 કેસમાં 14,504 બોટલ જપ્ત કરવામાં આવી છે. આ દારૂની કિંમત 37 લાખ રૂપિયા 96,000 થાય છે. કોર્ટમાંથી પરવાનગી મળ્યા બાદ હવે આ તમામ જથ્થાનો ભિલાડ આરટીઓ ચેકપોસ્ટ પાસે ખુલ્લી જગ્યામાં બુલડોઝરથી નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન વલસાડ ડીવાયએસપી, વાપી ડીવાયએસપી, નશાબંધી વિભાગના અધિકારીઓ, પ્રાંત અધિકારી તથા અન્ય સત્તાવાર અધિકારીઓ હાજર રહ્યા હતા. જિલ્લા પોલીસ દ્વારા દારૂબંધીના કાયદાનો સખત અમલ કરવા માટે સતત કામગીરી કરવામાં આવી રહી છે. પોલીસે ભવિષ્યમાં પણ આવા ગુનાઓ સામે કડક પગલાં લેવાની ચેતવણી આપી છે. ઉમરગામ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવ શાહના જન્મદિવસ નિમિત્તે ભિલાડ આરોગ્ય કેન્દ્રના દર્દીઓને ફ્રૂટ વિતરણ કરાયું. ઉમરગામ તાલુકાના ભાજપ સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવ શાહે જન્મદિવસ નિમિત્તે ભિલાડ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સીએચસી ખાતે દર્દીઓને ફ્રૂટ કીટ, બિસ્કીટ અને અન્ય પૌષ્ટિક સામગ્રીઓનું વિતરણ કરી જન્મદિનની ઉજવણી કરી હતી. સેવાકીય કાર્યો દરમિયાન સંગઠનના વિવિધ પદાધિકારીઓ અને કાર્યકરો હાજર રહ્યા હતા.
આજે મારા જન્મદિવસ નિમિત્તે હું ને મારી આખી સંગઠન તથા ચૂંટાયેલી પાંખ ભિલાડ સીએચસી સિવિલ હોસ્પિટલ ખાતે ફ્રૂટ વિતરણ, બિસ્કિટ વિતરણ, ચોકલેટ વિતરણ 100થી વધારે દર્દીઓને અમે વિતરણ કરીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી.
ઉમરગામ યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વર્ગસ્થ કમલાશંકર રાયની 22મી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન સરીગામ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 1670 યુનિટ રક્ત એકત્રિત કરાયું હતું. કાર્યક્રમમાં આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા સૌનો યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાયે આભાર પ્રગટ કર્યો હતો.
સરીગામના અને ઉમરગામ તાલુકાના સામાજિક અને રાજકીય અગ્રણી સ્વર્ગસ્થ મારા પિતાશ્રી પરમ પૂજ્ય શ્રી કમલાશંકર રાયજીની આ ગઈકાલની 31/7/2025 ગુરુવારના રોજ 22મી પુણ્યતિથિ નિમિત્તે જે યુવાશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સરીગામ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું, એ રક્તદાન શિબિરમાં ખૂબ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ભાગ લીધો હતો અને 1670 જેટલી બ્લડ યુનિટ કલેક્શન થઈ હતી. આ એક વલસાડ જિલ્લાની એક અનોખી સિદ્ધિ છે. આટલા બધા રક્તદાતાઓ એક જ સ્થળે, એક જ સંસ્થા દ્વારા સરીગામ જેવા ગામની અંદર આટલું મોટું રક્તદાન કરતા હોય એ ખૂબ જ મહત્ત્વની વાત છે. આ તમામ રક્તદાતાઓને અને આ કાર્યક્રમને જેમણે સફળ બનાવવા માટે તનતોડ મહેનત કરી છે એવા તમામ મારા કાર્યકર્તાઓને, તમામ પત્રકારશ્રીઓને, તમામ અગ્રણીઓને, ભાઈઓ બહેનોને આ તબક્કે હું નતમસ્તક કરીને, ઋણ સ્વીકાર કરીને, કૃતજ્ઞતા વ્યક્ત કરીને સૌનો આભાર વ્યક્ત કરું છું. સૌનો આભાર. ભારત માતા કી જય.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.